નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલ એક મોટા સમાચાર મળી રહ્યા છે. રાજકોટમાં લગ્ન સમારોહ દરમિયાન તબિયત બગડવા અને બેભાન થઈ જવાની સારવાર માટે ખસેડાયેલા બે વ્યક્તિઓના મોત થયાના કરુણ કિસ્સા સામે આવ્યા છે. પ્રથમ બનાવ કોઠાડિયા ગામના રહેવાસી જીનેશ રમેશભાઈ ભૂત સાથે બન્યો હતો. તેઓ ગઈકાલે સાંજે ખગોળ ત્યારે નજીક વજ્રબ્રિજ પાર્ટી પ્લોટમાં એક લગ્ન પ્રસંગમાં હતા, ત્યારે ખુરશી પર બેઠા બેઠા અચાનક બેભાન થઈ ગયા હતા. ત્યારે મિત્રો, તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, પરંતુ તબીબોએ સારવાર મળે તે પહેલાં તેમને મૃત જાહેર કર્યા હતા. બીજો બનાવ નાના મવા મેન રોડ પરના શાસ્ત્રીનગર અજમેરા વિસ્તારમાં રહેતા માવાભાઈ રાણાભાઈ રાઠોડ સાથે બન્યો હતો. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો તેઓ ગઈકાલે સાંજે મુજકા સ્થિત વિશ્વકર્મા પાર્ટી પ્લોટમાં તેમના મામાના દીકરાના દીકરીના લગ્નના પરિવાર સાથે હાજરી આપવા ગયા હતા. ત્યાં બેઠા બેઠા અચાનક ઢળી પડ્યા હતા. તેમને ખાનગી હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમને તબીબોએ મૃત જાહેર કર્યા હતા. માવાભાઈ રાઠોડ મહિલા કોલેજમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવતા હતા અને તેમના પત્ની પ્રોફેસર તરીકે નોકરી કરે છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.